છે. શું કહેશો આ બાબતે? પરિવારને મળ્યા અને બીજી પણ પરિવાર સાથે વાતચીત.
જે ગભાણા ગામ અને કેવડિયા ગામના બે યુવાનોની જે હત્યા થઈ, સંજય અને જયેશભાઈ, આ બંને યુવાન હતા, અ, પરિવારનો એક આધારસ્તંભ હતા. એમની જે નિર્મમ હત્યા થઈ છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢી છે. અને આ જે ઘટના ઘટી અને અમને જેવી જાણ થઈ, હું તથા આપણા જસુભાઈ રાઠવા એના સંસદ સભ્ય બંને દિલ્હી હતા. અમે સતત અ, સરકારના સંપર્કમાં હતા અને જિલ્લા વહીવટીતંત્રના પણ સંપર્કમાં હતા. અહીંના આપણા પદાધિકારી દર્શનાબેનથી માંડીને બધા જ આગેવાનો સાથે સતત સંપર્કમાં હતા. જે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે સતત ને સતત આગ્રહ રાખ્યો છે. જે ગુનેગારો જે છે, ગુનેગારોને જરા પણ છોડવામાં નહીં આવે અને કાયદાને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં પણ કોઈ છટકબારી ના મળે એના માટે બધા જ પાસાનો અભ્યાસ કરીને એમના પર ફરિયાદ થાય એ એંગલથી વાત કરી છે. અને વ- અ, પોલીસ ખાતાએ એની રીતના અ, કાયદાને ધ્યાનમાં રાખીને જે એમની સામે એફઆઈઆર કરી છે, છ છ જણાની જે હત્યારાની ધરપકડ થઈ છે. અ, માનનીય મંત્રી શ્રી કુબેરભાઈ સાહેબે જે કીધું તે પ્રકારે આ, આ- આમાં સરકાર સરકારની રીતના બિલકુલ આ પરિવારની સાથે છે, અમે પણ એ પરિવારની સાથે છે. સરકાર તરફથી જે અ, મદદરૂપ થાય, સ્વર્ગસ્થ આત્મા જે ગયા છે એ ખોટ તો ના પૂરી શકાય, પરંતુ આ પરિવારને જે પણ રીતના અ, મદદરૂપ થાય એ રીતના સરકાર અ, મદદરૂપ થઈ છે. બંને અ, પરિવારને અ, આઠ આઠ લાખ રૂપિયા એ મળશે. હમણાં આજે ચાર ચાર લાખ રૂપિયા આપ્યા અને બીજા એફઆર થયા પછી નેવું દિવસમાં બીજા ચાર ચાર લાખ મળશે, એટલે આઠ લાખ જેટલા એક એક પરિવારને મળશે. એ ઉપરાંત માનનીય મંત્રી શ્રી આદિજાતિ વિભાગના મંત્રી છે, આ બંને પરિવારને આવાસ બિલકુલ ગરીબ પરિવારના છે, આવાસ પણ બિલકુલ કાચા છે, જે તે એમને આ પાકા આવાસ મળે એના માટે પણ એમને અધિકારીને સૂચના આપી. અને સાથે સાથે જે એજન્સી તરફથી મદદ મળી છે એના માટે પણ અમે લોકોએ સ- જે એજન્સીને જે કેવું, આ તો બધું જાહેર ના કરવા જાય એ આ તો મદદ એટલે મદદ કહેવાય, પણ છતાં કેટલાક લોકો આને રાજકીય મુદ્દો બનાવે છે, એટલે અમારે કહેવું પડે કે એજન્સી તરફથી પણ એમને જે મદદરૂપ થાય એ પણ અમારી ટીમે જ એજન્સીને કીધું છે અધિકારીઓ દ્વારા કે ભાઈ એમને જે પણ સહાય આપવી હોય તો એની વીસ વીસ લાખ રૂપિયા એજન્સીએ પણ આપ્યા છે. આ આ બાબત અમને પણ આ બધું કહેતા દુઃખ થાય છે કે અમે કર્યું, પેલા એ કર્યું, પણ કેટલાક લોકો રાજકીય મુદ્દો બનાવે છે, સરકારને બદનામ કરવાનો કા- અ, રેસની ષડયંત્ર આખા ગુજરાતમાં કેટલાક એવા તત્વો છે પ્રયત્ન કરી રહ્યા છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આખા ગુજરાતમાં એક આખા જબરજસ્ત વિસ્તાર, આદિવાસી વિસ્તારનો પણ એક વિકાસ થાય એ એંગલથી કામ કરે છે. તો આ આવી ઘટના જ્યારે ઘટતી હોય ત્યારે કોઈને પસંદ ના હોય, કોઈ કોઈ આનો ઈરાદો ના હોય કે આવા તત્વોને કે હત્યારાઓને બચાવવાનો, પણ કાયદાના નિયમમાં જે ધ્યાનમાં આવે એને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર કામ કરતું હોય. છતાં પણ કેટલાક લોકો, રાજકીય પાર્ટીના લોકો ને ખાસ કરીને મારે કહેવું પડે છે કે ડેડિયાપાડાના જે ધારાસભ્ય chaitarvasava બિલકુલ એને રાજકીય મુદ્દો બનાવે છે એ એ યોગ્ય નથી. આ પ્રસંગે માનનીય મંત્રીશ્રીએ કીધું તે પ્રકારે અને બધા સમાજના લોકો, કારણ કે આપણે બધા સમાજના લોકો છે, આ સમાજના લોકો છે, વર્ષોથી સાથે રહે છે અને જે ઘટના ઘટી છે એને બધાએ વખોટી કાઢી છે અને કોઈ કોઈ એને બચાવવા માંગતું જ નથી. પણ ક્યાંક એ લોકો કહે કે આમ એફઆઈઆર કરો, આમ એફઆઈઆર કરો, એ ના થાય. કારણ કે જે બહારના જે દૂરના જે હતા જ નહોતા એમના કેટલાક લોકોના એફઆઈઆરમાં લગતા આખું કેસ નબળો પડે. અને આ કાયદા કાનૂનને ધ્યાનમાં રાખીને આ હત્યારાને કાયદેસરની સજા થાય, કોઈ છટકી ના જાય એના માટે અમે સતત ચિંતિત છે. પણ આ એક ખોટું જીદ લઈને બેઠા છે, રાજકીય મુદ્દો બનાવે છે. મારી નમ્ર અપીલ છે કે આ આજે યુવાનોના આત્માને શાંતિ મળે એ જ બધાએ પ્રાર્થના કરી હોય અને ભવિષ્યમાં આવી ઘટના ના ઘટે એના માટે આદિવાસી સમાજના બધા આગેવાનોએ એમાં ચર્ચા વિચારણા કરી જોઈએ અને સરકારને જે ધ્યાનમાં લાવવું જોઈએ એ લાવી શકાય, પરંતુ રાજકીય રીતના આને મુદ્દો ઉછાળવામાં આવે એ યોગ્ય લાગતું નથી. ગઈકાલે આદિવાસી એકતા દિવસ હતો, અમે ડેડિયાપાડામાં હતો, ધૂમધામથી ઉજવવાનું હતું, પણ છતાં આ ઘટનાને લઈને અમે બિલકુલ સાદાઈથી ઉજવ્યું છે. જ્યારે સમગ્ર દેશને ગુજરાતની અંદર આદિવાસીનો ખૂબ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતના આપણા વિસ્તારના આદિવાસીઓને એક પણ જે વિકાસની સાથે આપણે પણ જોડાય એ જ અમારીને સરકારની પણ ભાવના હોય છે. પણ આ જે ઘટના ઘટી છે એના માટે અમે ખૂબ દુઃખી છે અને ફરી ફરીને પણ કહું છું કે આવી ઘટના ફરી ના બને એના માટે પૂરેપૂરી અમે ટોટલી બધા જ મિત્રો કાળજી રાખીશું. અને સરકાર ખૂબ ગંભીર છે, ખૂબ ચિંતિત છે, આદિવાસીઓની સાથે છે. કેવડિયાનો પ્રશ્ન હોય કે પછી આખા ગુજરાતના કોઈ પણ જગ્યાએ અથવા તો કોઈ પણ જગ્યાએ જ્યાં જ્યાં ઘટના ઘટી છે, મોટી મોટી જે ઘટના ઘટી છે, બધો ઉલ્લેખ આપણે કરવાનો કરવાનો મને રહેતું નથી. પણ આપ જોઈ શકો છો કે જ્યાં જ્યાં આવી ઘટના ઘટી છે તો કાયદેસરની જ કાર્યવાહી કરી છે. મોટા ચમરબંધી હોય એમને પણ બચાવ્યા નથી. સરકાર પારદર્શક વહીવટમાં માને છે, કોઈ કોઈ પણ બાંધછોડ ગુનેગારોનો સાથે કરવામાં માગતી નથી. અને આ કેસમાં પણ આ યુવાનોને ન્યાય મળે, એના પરિવારને અમે એની સાથે છે. અને જે ગુનેગારો જે છે પકડાય છે છ છ જણ, એની સામે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે સતત કાળજી રાખીશું. કોઈ પણ રીતના આ લોકો છટકી ના જાય એ એના માટે સતત અમે ચિંતિત છે.